નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, NMDC સ્ટીલ લિમિટેડ ભરતી આવી ગઈ છે. સ્ટીલ કંપનીમાં જોબ કરવા માંગતા ઉમેદવારો માટે સારા સમાચાર કહી શકાય. 246 મેનેજરિયલ અને ટેકનિકલ પદોની ખાલી જગ્યાઓ પર ભરતી થઈ રહી છે, જેની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 7 એપ્રિલ 2025 રહેવાની છે. જેમાં ખાલી જગ્યાઓ, પગાર ધોરણ, મહત્વની તારીખો, અરજી ફી, લાયકાત, અરજી કરવાની રીત જેવી અગત્યની માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવો તેમજ વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક, શેર કરી દેજો તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયોની શરૂઆત કરીએ. NMDC Steel Limited Recruitment 2025. NMDC Steel Limited ભરતી 2025. સ્ટીલ મંત્રાલય હેઠળ કાર્યરત ભારત સરકારના સાહસક NMDC steel limited NSL એ 246 મેનેજરિયલ અને ટેકનિકલ પદોની ભરતી માટે એક સત્તાવાર સૂચના બહાર પાડી છે. જો તમે સ્ટીલ ક્ષેત્રમાં ઉચ્ચ પગારવાળી સરકારી નોકરી શોધી રહેલા એન્જિનિયરિંગ વ્યવસાયિક છો તો આ એક ઉત્તમ તક છે. ઉમેદવારો સમય મર્યાદાઓ પહેલા ઓનલાઈન અરજી કરી શકે છે. જો તમે સ્ટીલ ઉદ્યોગમાં પ્રતિષ્ઠિત સરકારી નોકરી શોધી રહ્યા છો તો NMDC સ્ટીલ લિમિટેડ ભરતી 2025 એક સુવર્ણ તક છે. અરજી કરવાની છેલ્લી તારીખ 7 એપ્રિલ 2025 પહેલા અરજી કરવાની રહેશે. ત્યાર પછી જોઈએ પોસ્ટની વિગતો. તો ભરતી કરતી સંસ્થા NMDC સ્ટીલ લિમિટેડ. પોસ્ટનું નામ છે Deputy General Manager, Assistant General Manager, Senior Manager, Manager, Deputy Manager અને આસિસ્ટન્ટ મેનેજર ઉપર ભરતી થઈ રહી છે. કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો કુલ 246 ખાલી જગ્યા ઉપર ભરતી થઈ રહી છે. નોકરીનું સ્થાન નાગરનાર, છત્તીસગઢ. પગાર ધોરણની વાત કરીએ તો 60,000થી 2,80,000 પ્રતિ માસ. પોસ્ટ પ્રમાણે પગાર ધોરણ બદલાતું રહે છે. ત્યાર પછી પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ અને દસ્તાવેજ ચકાસણી દ્વારા કરવામાં આવશે. તેમજ સત્તાવાર વેબસાઇટ nmdcsteel.nmdc.co.in ઉપર ઓનલાઈન અરજી કરી શકાય છે. ત્યાર પછી જોઈએ મહત્વપૂર્ણ તારીખો. તો જાહેરાત બહાર પાડ્યાની જે તારીખ છે તે 15મી માર્ચ 2025 છે. તેમજ ઓનલાઈન અરજી કરવાની જે તારીખ છે એ 15મી માર્ચ 2025 છે. તેમજ અરજી કરવાની જે છેલ્લી તારીખ છે એ 7 એપ્રિલ 2025 સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. તેમજ અરજી ફીની વાત કરીએ તો જનરલ WS કેટેગરીના ઉમેદવારોએ 500 રૂપિયા અરજી ફી ભરવાની રહેશે. તેમજ SC, ST, PWBD, ભૂતપૂર્વ સૈનિકો, જે છે એ લોકોને અરજી ફી ભરવાની થતી નથી. અરજી fee net banking, credit card, debit card દ્વારા ઓનલાઈન ચૂકવવાની રહેશે. ત્યાર પછી જોઈએ ખાલી જગ્યાઓ અને લાયકાત. તો પોસ્ટનું નામ ડેપ્યુટી જનરલ મેનેજરની કુલ 11 ખાલી જગ્યાઓ છે, જેમાં મહત્તમ ઉંમર 52 વર્ષ હોવું જોઈએ. ત્યાર પછી આસિસ્ટન્ટ જનરલ મેનેજરની કુલ 34 ખાલી જગ્યાઓ છે. ઉંમરની વાત કરીએ તો 45 વર્ષ, મહત્તમ 45 વર્ષ હોવું જોઈએ. ત્યાર પછી સિનિયર મેનેજરની 76 ખાલી જગ્યાઓ છે, જેમાં મહત્તમ ઉંમર 45 વર્ષ હોવું જોઈએ. તે જ રીતે મેનેજરની 48 ખાલી જગ્યાઓ છે, જેમાં મહત્તમ ઉંમર 45 વર્ષ હોવું જોઈએ. ત્યાર પછી ડેપ્યુટી મેનેજરની કુલ 48 જગ્યાઓ છે, જેમાં મહત્તમ 45 વર્ષ ઉંમર હોવી જોઈએ. આસિસ્ટન્ટ મેનેજર તો કુલ 29 ખાલી જગ્યાઓ પર ભરતી થઈ રહી છે, જેમાં મહત્તમ ઉંમર 45 વર્ષ છે. આ બધી પોસ્ટ માટે લાયકાતની વાત કરીએ તો દરેક ક્ષેત્રમાં એન્જિનિયરિંગમાં ડિગ્રી, સંબંધિત ક્ષેત્રમાં અલગ અલગ ફિલ્ડ પ્રમાણે ડિગ્રી હોવી જોઈએ. ત્યાર પછી જોઈએ કે ખાલી જગ્યાઓ વાળા વિભાગો. તો જે ખાલી જગ્યાઓ છે જેમાં સિવિલ, બાગાયત, એર કન્ડિશન અને ventilation, electrical, mechanical, power distribution, energy management, ગુણવત્તા ખાતરી, ધાતુશાસ્ત્ર, સ્ટીલ પ્લાન્ટ ઓપરેશન, સંશોધન અને વિકાસ, ફેક્ટરી ઇન્સ્ટ્રુમેન્ટેશન, ખરીદી અને કરાર, પર્યાવરણીય સલામતી, પાણી પુરવઠો અને લોજિસ્ટિક વિભાગોમાં ખાલી જગ્યાઓની ભરતી થઈ રહી છે. ત્યાર પછી જોઈએ કે પસંદગી પ્રક્રિયા. તો શૈક્ષણિક લાયકાત અને અનુભવના આધારે પસંદગી કરવામાં આવશે, જેમાં ઉમેદવારોને NMDC steel limited Nagarnar ખાતે વ્યક્તિગત ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. ત્યાર પછી દસ્તાવેજની ચકાસણી, અંતિમ પસંદગી માટે મૂળ દસ્તાવેજો રજૂ કરવાના રહેશે. હવે જોઈએ કે અરજી કરવાની NMDC steel લિમિટેડની સત્તાવાર વેબસાઇટ nmdcsteel.nmdc.co.in ઉપર જઈને વિઝિટ કરવાની રહેશે. ત્યાર પછી કરિયર પર ક્લિક કરવાનું રહેશે અને NMDC steel limited ભરતી પસંદ કરવાનું રહેશે. ત્યાર પછી તમારો ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર દ્વારા રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યાર પછી તમારી સાચી વિગતો સાથે અરજી ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછી જરૂરી દસ્તાવેજો સ્કેન કરેલી નકલો અપલોડ કરવાની રહેશે. ત્યાર પછી ઓનલાઈન મોડ દ્વારા અરજી ફી ચૂકવવાની રહેશે. ત્યાર પછી અરજી ફોર્મ સબમિટ કરી અને પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. તો મિત્રો, આ હતી NMDC steel limited ભરતી 2025 માટે અગત્યની ભરતીની માહિતી. તો મિત્રો, વિડીયો પસંદ પડી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ.